ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. સુંદર આપણે મંદિરના દર્શન કરાવીએ. અને મિત્રો, આજનું ટ્રાફિક જોઈ શકો કે ટ્રાફિક જોવા મળે છે હમણાંથી. પહેલાં બિલકુલ ટ્રાફિક ન જોવા મળતો, અત્યારે ધીમે ધીમે ટ્રાફિક વધતું જાય છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો મિત્રો, ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. સામે મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને આજના સુંદર મજાના દર્શન, સામે કાળ ભૈરવનું પણ મંદિર છે, તેમના પણ દર્શન મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો. તો આ છે કાળ ભૈરવ મંદિર. આજના લાઈવ દર્શન. મુકેશભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન. મુકેશ બાબા, મુકેશભાઈ વનાસિયા, જય શ્રી બાપા બજરંગદાસ બાપા, બાપા સીતારામ ટેટસ, બાપા સીતારામભાઈ. આજના લાઈવ દર્શન. ટ્રાફિક જોઈ શકો મિત્રો આજનું. ગૌતમભાઈ પટેલ, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામભાઈ. દુધરેજિયા, સોરી, ધામેલિયા યોગેશભાઈ, બાપાની મોજ, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. અંદર લાગે છે કોઈ વિધિ ચાલુ છે અથવા તો થાળ ધરાઈ રહ્યો એવું લાગી રહ્યું છે મિત્રો. રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામભાઈ, ચિમનભાઈ બારૈયા બાપા સીતારામભાઈ. નવા મિત્રો હોય એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, ટ્રાફિક પણ જોઈ શકો આજનું. ચિમનભાઈ બાપા સીતારામભાઈ, ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. જે મિત્રો નવા છે એમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, બાપાના ધૂણાળા પર દર્શન જોઈ શકો છો. અને વિડીયો ગમતે તો લાઈક કરી શકો છો મિત્રો. તો બાપાના લાઈવ દર્શન આજના ગાંધી મંદિરના જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, અશ્વિન પટેલ બાપા સીતારામભાઈ.
હવે જે ભાઈઓ પ્રસાદના બાકી હોય આવનાર ઓગણશાળાની અંદર પ્રસાદ લેવા માટે.
આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
જ્યાં બાકી દરેક ભાઈબહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
અશ્વિનભાઈ બાપસ્તરામભાઈ, જય શ્રી Radhe Radhe.
બાપા સીતારામ.
આ બાજુ જોઈ શકો બાપાને ધરાઈ રહ્યું છે. લક્ષ્મણસિંહ સોઢા બાપસ્તરામભાઈ, કેમ છો ભાઈ બાપસ્તરામભાઈ? દિવેશભાઈ રાણા બાપસ્તરામભાઈ, આજના સુંદર મજાના લાઈવ દર્શન. ભરત ડાભી બાપસ્તરામભાઈ, જય ગોગા. હરીશભાઈ રાજપુરોહિત મહેસાણાથી લાઈવમાં જોડે છે બાપસ્તરામભાઈ. તેજસભાઈ બલાલા બાપસ્તરામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. જમી લીધું? હા ભાઈ, અશ્વિન પટેલ બાપસ્તરામભાઈ, જમી લીધું છે મેં. જમીન પછી તે લાઈવ પર આવ્યો છું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે 7:20 તો 7:30 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાય છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. નીરુભાઈ જોશી બાપસ્તરામ, અક્ષયભાઈ પરમાર બાપસ્તરામભાઈ. ચાલો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે દર્શન કરવામાં ટ્રાફિક નથી મિત્રો એટલું બધું. દીપકભાઈ બાપાશ્રામભાઈ, તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. બાપાશ્રામભાઈ, લક્ષ્મણભાઈ, તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. સવારે બગદાણા આવું છું ભાઈ, સેવા કરો. Okay Bharatbhai Dabhi, most welcome. સવારે 7:30 પહેલા આવો તો મુલાકાત થશે ભાઈ, કેમ કે ત્યાર પછી હું નોકરી વહી જઈશ એટલે મેળ નહીં આવે. આપણે સાંજના ટાઈમે ફ્રી થઈશ 6 વાગ્યા બાજુ. રવિ દરબાર બાબાશ્રામભાઈ, ભરતભાઈ ડાભી, ચીમનભાઈ બારૈયા, અશ્વિનભાઈ પટેલ. મારો નંબર આપી દઉં છું ભાઈ ભરતભાઈ, વહેલા આવો તો કોલ કરી દેજો. 81. તો ભરતભાઈ, મેં નંબર લખ્યો છે ડિસ્પ્લે ઉપર, તો વહેલા આવો 7:30 પહેલાં તો કોલ કરજો, ચોક્કસથી આપણે મુલાકાત કરીશું. અને સાંજના 6 વાગ્યા પછી કોલ ગમે ત્યાં, સોરી 5 વાગ્યા પછી ગમે ત્યારે કોલ કરશો તો કોલ ઉઠાવીશું. અને બપોરના સમયે 1થી 2ના સમયે કોલ કરશો ત્યારે પણ હું વાતચીત થશે આપણી.
તો મિત્રો, સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થશે. તો બાપાને સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો, આજના આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. આપણો ફક્ત એટલો જ હેતુ છે મિત્રો કે જે લોકો અહીં સુધી નથી પહોંચી શકતા તો તેના માટે આપણે રોજ દર્શન કરાવીએ છીએ, જેથી કરી તેઓ ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે. બાપાની ધજાના સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો. આજના લાઈવ દર્શન. હરસુખભાઈ કાતરિયા પુણેથી લાઈવમાં જોડાઈ જાય છે ભાઈ. તો રવિ દરબાર બાપાના દર્શન કરાવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર ભાઈ. તમારો પણ રવિભાઈ ખૂબ ખૂબ આભાર કે તમે ટાઈમ કાઢીને અમારી સાથે લાઈવમાં જોડાવ છો. કેમ કે તમે બધા ટાઈમ કાઢીને લાઈવમાં જોડાઓ તો જ તે અમને પણ દર્શન કરવાની મજા આવે. તો આજના લાઈવ દર્શન. અને બીજું એ કે મિત્રો, ચેનલમાં તમને અથવા તો વિડીયો તમને ગમતો હોય તો મિત્રો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા મિત્રોને તમે મોકલી શકો છો, જેથી કરી બીજા લોકો પણ આપણી સાથે જોડાઈ શકે. આપણી સાથે રોજ હજાર હજાર 2000 જેવા લોકો લાઈવમાં જોડાય છે, પરંતુ આપણો આ ટાર્ગેટ છે હજારોની પણ લાખોની સંખ્યામાં બાપાના રોજ દર્શન કરે એનો. પૂજ્ય ગુરુદેવ તમારા શરણોમાં મારા પ્રણામ. ધાંગધ્રાથી હિંમતભાઈ ધાંગધ્રાથી લાઈવમાં જોડાઈ જાય બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન તમને સુંદર મજાના જોઈ શકો છો. તો મંદિર જોઈ શકો મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને આજના લાઈવ દર્શન આહિર શિવાની બાપસ્તરામ તેઓ પણ આપણી સાથે રોજ લાઈવમાં જોડાઈ જાય છે. સામતભાઈ બાપસ્તરામભાઈ લાઈક સાથે ખૂબ ખૂબ આભાર ભાઈ. સામતભાઈ, તમે તમારી રોજ લાઈક તો હોય જ છે અને રોજ લાઈવમાં હોવો જ છે તમે. તો ધ્યાન આજના લાઈવ દર્શન મિત્રો, જે મિત્રો પહેલી વાર જોડાતા હોય મિત્રો એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરીને તમને ઘરે બેસીને રોજ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન મિત્રો, તો સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન ધ્યાનના પરમાર મહેશભાઈ બાપસ્તરામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો આજના લાઈવ દર્શન
જય સિયારામ. અત્યારે
ભરતભાઈ રાઠોડ બાપસ્તરામભાઈ.
વિનંતી, દર્શન કરીને ભોજન પ્યાલાની અંદર પ્રસાદ લેવા માટે
તો મિત્રો વડની અંદર ધ્યાનથી જઈશું તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું.
સેવા ભાવથી દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
બાપા સીતારામ.
આજના લાઈવ દર્શન મિત્રો, સુંદર મજાના. ભરતભાઈ પરમાર, ભરતભાઈ રાઠોડ, ઘણા બધા ભરતભાઈ છે, ભરતભાઈ ડાભી. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન સુંદર. ચાલો ધૂનના પણ દર્શન કરાવી મિત્રો.
હરે શ્રી રામ જય રામ જય જય રામ.
તો આજની ધૂનના લાઈવ દર્શન.
હરે શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય જય રામ.
તો સુંદર મજાના દર્શન કરાવી મિત્રો.
હરે શ્રી રામ જય રામ જય જય રામ. હરે શ્રી રામ જય રામ જય જય રામ. હરે શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય જય રામ. હરે શ્રી રામ જય રામ જય જય રામ. હરે શ્રી રામ જય રામ જય જય રામ. હરે શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય જય રામ. શ્રી રામ જય જય રામ શ્રી રામ જય જય રામ શ્રી રામ જય જય રામ.
વિજયભાઈ બાપા સીતારામભાઈ, વિક્રમભાઈ બારૈયા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. નવા મિત્રો હોય એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન વિજયસિંહ નકુમ બાપા સીતારામભાઈ, હરિભક્તોને બાપા સીતારામ આશીર્વાદ મળે તેની પ્રાર્થના. હા ગૌતમભાઈ બાપા સીતારામભાઈ, આજના લાઈવ દર્શન.
તો અત્યારે આપણે કાંતિભાઈ પટેલ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મંજુબેન ગોહિલ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના નજીકથી દર્શન કરાવીએ ગાંધી મંદિરના. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના સુંદર મજાના જોઈ શકો છો. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ભરતભાઈ બાપા સીતારામભાઈ, ભરતભાઈ ચૌધરી બાપા સીતારામભાઈ, ઘણા બધા ભરતભાઈ આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા છે. તો આ બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ગામ ઝમરાળા, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ. જય ફટાકડાના જાગ્યો થઈ ગયો. તો બોટાદથી ભાઈ લાઈવમાં જોડાઈ જશે વિજયસિંહ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપા સીતારામભાઈ જંગલી, અશોકભાઈ દેવમુરારી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. વિક્રમભાઈ બારૈયા બાપા સીતારામભાઈ. તો મિત્રો, આજનું લાઈવ સુધી રાખીએ. ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો બધા મિત્રોને બાપા સીતારામ, શુભ રાત્રિ.